એવું કીધું હતું કે નોકરી ચાલુ થઈ જશે પાછી એમ. છેલ્લે અમે એવું પણ કીધું કે કદાચ બે ત્રણ મહિના જતા કરો અને અમારા ચાર મહિનાનો પગાર આપી દો, પણ નોકરી પાછી ચાલુ કરી દો, પણ એવું પણ અમારું થયું નથી. અને એવા બીજા ઘણા જિલ્લાઓ છે જેમાં સેમ અમારી પ્રોબ્લેમ છે એવી થઈ હતી, પણ એ લોકોને પ્રોબ્લેમ પણ સોલ્યુશન થઈ ગઈ, પગાર પણ આવી ગયો, એ પણ નથી થયું. અને અમારા છેલ્લા અઢાર મહિનાથી પીએફ પણ જમા નથી થયો.
કચ્છમાં પટ્ટાવાળાઓને પગાર નથી મળ્યું. પટ્ટાવાળાઓને ઓચિંતાનું નોકરીમાંથી છૂટું કરી દેવાયું. લેખિત કોઈ જાણ કરવામાં આવી નથી અને ઓચિંતાનું નોકરીમાંથી કાઢી મુકાયું અને પગાર પણ આપવામાં નથી આવ્યું. છેલ્લા ઘણા વર્ષોથી કચ્છ જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં પટ્ટાવાળા તરીકે ફરજ બજાવતા અનેક પટ્ટાવાળાઓને સાતેક મહિનાઓથી પગાર ન મળતા પરિવારને પોષણ કરવું અટકી ગયું છે. પટ્ટાવાળાઓ લાગતા વળગતા અનેક વિભાગોમાં ધક્કા ખાઈ આવ્યા છતાં હજુ પણ કાંઈ નિકાલ ન આવતા સાંસદ કાર્યાલય આવ્યા હતા. આજે ભુજમાં કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાની ઓફિસે રજૂઆત કરવા આવેલ પટ્ટાવાળાઓ પોતાની તકલીફો વર્ણવતા કહ્યું હતું કે છેલ્લા સાતેક વર્ષથી કચ્છ જિલ્લામાં આવેલી શાળાઓમાં પટ્ટાવાળા તરીકે ફરજ કર્મચારીઓને હવે ઘર ચલાવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. તેઓ કહે છે કે ગાંધીનગરથી પણ લેટર આવી ગયો છતાં સ્થાનિકે ધક્કા ખવડાવવામાં આવે છે. અમારી માંગ છે અમને નોકરીએ ન રાખો તો કંઈ નહીં, પરંતુ અમારું મહેનતાણું આપો જેથી અમે અમારું ઘર ચલાવી શકીએ.
મારું નામ મનોજ હરિલાલ વાળંદ છે અને હું ખોપડી માધ્યમિક સરકારી માધ્યમિક શાળામાં નોકરી કરું છું પટ્ટાવાળા તરીકે. આ છેલ્લા એપ્રિલ મહિનાથી અમને ગાડી છૂટા કરવામાં આવ્યા છે અને બીજા બધે જિલ્લામાં ચાલુ છે, આપણે કચ્છમાં જ છૂટા કરવામાં આવ્યા છે. અને એ પણ કોઈ લેટર નથી અમારી પાસે કે આચાર્ય સાહેબ શ્રીને લેટર નથી લખ્યા, ખાલી વોટ્સઅપ માધ્યમ દ્વારા અમને છૂટો કરવામાં આવ્યો છે. અને આ આટલા સમય પણ અમે જઈએ જ છીએ બધા હાલની તારીખમાં પણ, બરાબર સ્કૂલમાં પણ નોકરી કરે છે બધા. અને ઘણાની હાલત પણ એવી ખરાબ છે કે જે રોટલી ખાવામાં નથી એક ટાઈમ પણ, તેમ છતાં પણ ત્યાં સેવા ભજવે છે. હવે અમે વિનોદ વિનોદભાઈ ચાવડા સાહેબ પાસે આવ્યા છીએ અને એમને અમને આશ્વાસન આપ્યો છે કે મારી ઓફિસે આવજો શનિવારે, બરાબર.
મારું નામ છે રાજગુર ખુશ્બુબેન. હું ગુંદિયાળી હાઈસ્કૂલમાંથી આવું છું. છેલ્લા સાત આઠ વર્ષથી હું પટ્ટાવાળામાં છું અને અમે બધા પણ હાઈસ્કૂલ એવી રીતે આઉટસોર્સિંગમાં નોકરી કરીએ છીએ. અને છેલ્લા અમારા સાત આઠ મહિનાથી અમે રેગ્યુલર જતા જ હતા, ત્યારથી અમારો પગાર નથી આવ્યો. અને પછી અમે પગારની જ્યારે તપાસ કરી, પહેલાં ઘણી વખત એવું થયું છે કે છ સાત મહિનાનું ભેગું પગાર આવતું, પણ હમણાં અમે લાસ્ટ ટાઈમ પૂછા કરી જોયું પણ અમારો પગાર મળ્યો નહીં. પછી અમે ડીઓ ઓફિસમાં જાણ કરી કે અમારો પગાર કેમ નથી આવ્યો, તો ડીઓ ઓફિસે અમને એવું કીધું કે અમે તો એક ચારથી તમને છૂટા કરી નાખ્યા છે. પણ ખરેખર અમને એક ચારથી છૂટા કર્યા છે અમને જાણ નથી અને એ પણ ખબર નથી કે એક ચારથી છૂટા કરી નાખ્યા છે અને મેસેજના માધ્યમ દ્વારા અમને છૂટા કર્યા હતા, કોઈ ઓફિશિયલી લેટર અમને નથી મોકલાવ્યો. ત્યારબાદ અમારા ભાઈઓ બધા ભેગા મળી, અમે લોકો ભેગા મળી અમે ગાંધીનગર ગયા. ગાંધીનગર ગયા ત્યારે એવું કમિશનરનો લેટર પણ થયેલો છે કે એમને કોઈ જાતનો છૂટા કરવામાં એમાં સ્પષ્ટ લખેલું છે કે કોઈ જાતનો આઉટસોર્સમાં પટ્ટાવાળા અથવા ચોકીદારને છૂટા કરવાના નથી અને એક ચારથી જે પગાર વધારો થયો છે એ પગાર વધારા દ્વારા એમને પગાર મહેનતાણું આપવાનું છે એવો સ્પષ્ટ એમાં ઉલ્લેખ થયેલો છે. એ પરિપત્ર અમે લઈને પાછા ડીઓ સાહેબ પાસે ગયા. ડીઓ સાહેબને કીધું કે આવી રીતે આમ થયું છે, પણ છતાંય ડીઓ સાહેબે અમને એના ઉપર કીધું હા અમે જોઈશું, કરશું કરશું એવું થયું, પણ એના પાછળ બીજા ચાર મહિના નીકળી ગયા. છેલ્લા નવ દસ મહિનાથી અમે હવે બે મહિનાથી તો અમે પણ ઘરે બેઠા છીએ, કારણ કે પછી અમે જવાનું બંધ કરી નાખ્યું કે સાત મહિનાનો પગાર ન મળ્યો તો જઈને મતલબ શું? એના માટે અમે ગયા નહીં. છતાં અમારી બધી પ્રોસેસ કરી કે જે હાલનો નહીં પણ સાત મહિના અમે ચાલુ કર્યું છે રેગ્યુલર, એનો તો પગાર અમને આપો, પણ એ પણ અમારો કોઈ પણ જાતનો થયો નહીં. અમે બધા ધારાસભ્ય બધા પોતપોતાના તાલુકાવાળા ધારાસભ્ય પાસે જઈ આવ્યા છીએ, અમે ગાંધીનગર કમિશનર કચેરીમાં જઈ આવ્યા છીએ, શિક્ષણ શિક્ષણ મંત્રી છે એમની પાસેથી પણ લેટર લખાવીને ઓસી પાછી લઈ આવ્યા છીએ કોપી, એટલા બધા અમારી પાસે પ્રૂફ છે. છતાંય પણ કોઈ જાતનો અમને કોઈ રિસ્પોન્સ નથી મળતો. કોઈ અમને આગળ જાણે અમને એવું લાગે છે કે નાના માણસોનો કોઈ ન સાંભળતું હોય એવી રીતે અમને અમારો કોઈ પણ પ્રશ્ન સોલ્યુશન થતો નથી. કલેક્ટર ઓફિસમાં પણ આવી ગયા છીએ બેથી ત્રણ વખત, પણ હવે અમારી જેટલા સુધી પહોંચાણ હતી એટલા સુધી અમે જઈ આવ્યા છીએ, પણ અમારો પગારનું નિવારણ નથી થતો. અને અમે હવે નોકરીએ જઈએ, અમને ત્યારે ડીઓ સાહેબે જે તે વખતે કીધું કે જેમ અકાઉન્ટ થ્રુ તમારો પગાર થશે એટલે તમને હોલ્ડમાં રાખીએ છીએ. હોલ્ડમાં હોલ્ડ થતાં થતાં છેલ્લા સાત મહિના થઈ ગયા, અમારો પગારનું નિવારણ નથી થયો અને અમારો પગાર હજી મળશે કે નહીં એમની પણ અમને આશા નથી. એમ જ્યારે ડીઓ સાહેબ પાસે બધા લેટર લઈ બધા ઓફિસમાં ભેગા થયા ત્યારે અમે એમને વાત કરી હતી, એમને એમ કીધું કે અમારી પાંચ લાખ સુધી જ છૂટ છે કે અમે આપી શકીએ, કે ત્રિજોરી પાસે જાઓ, ટ્રેજરીવાળા એ લોકો હા પાડે તો અમે આગળ વધીએ. છેલ્લે ચાર પાંચ દિવસ પહેલાં એ પણ અમે કર્યું, ટ્રેજરીમાં ગયા તો એ લોકો તો કહે છે કે તમારી જ્યારે ગાંધીનગરથી હા થઈ ગઈ છે, ગાંધીનગરથી પરમિશન મળી ગઈ છે એટલે તો અમને અહીંયા ગ્રાન્ટ પણ આવી ગઈ છે, અમે તો દેવા તૈયાર છીએ, પણ તમારા જે વિભાગ છે એ વિભાગવાળા આગળ વધશે તો જ અમને થશે. પણ વિભાગવાળાને ખબર નથી પડતી કે શું પ્રશ્ન છે કે શું કામ આગળ નથી વધતા. એ અપીલ છે કે અમારો જે લીગલી અમે ગયા છીએ એનો તો અમને અમારું મહેનતાણું મળી જાય તો વધારે સારું થાય. એમ એ કીધી છે નોકરી, અમને એવું કીધું હતું કે નોકરી ચાલુ થઈ જશે પાછી. એમ છેલ્લે અમે એવું પણ કીધું કે કદાચ બે ત્રણ મહિના જતા કરો અને અમારા ચાર મહિનાનો પગાર આપી દો, પણ નોકરી પાછી ચાલુ કરી દો, પણ એવું પણ અમારું થયું નથી. અને એવા બીજા ઘણા જિલ્લાઓ છે જેમાં સેમ અમારી પ્રોબ્લેમ છે એવી થઈ હતી, પણ એ લોકોને પ્રોબ્લેમ પણ સોલ્યુશન થઈ ગઈ, પગાર પણ આવી ગયો, એ પણ નથી થયું. અને અમારા છેલ્લા અઢાર મહિનાથી પીએફ પણ જમા નથી થયો અને પીએફ જમા નથી થયો એની પણ અમે નોંધ લીધી. જે જે તે એન્ટરપ્રાઇઝ હતી એમને પણ પૂછા કરી, એ પણ એમ કે છે હા થઈ જશે, હા થઈ જશે, પણ કોઈ હાથ પકડવા તૈયાર નથી.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે નવ કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.